દોસ્તા લોકો, આજે મેં તમને લઈને આવી ગયેલા છે મારૂતિ ફામૅ & નસૅરી અનાવલમાં. તો તમને એની મુલાકાત કરાવું, ચાલો. તો દોસ્તા લોકો, આપણે ત્યાં નેટ, ટબ, પાઇપ અને ખેતી લાયક દરેક વસ્તુઓ મળી જવાની છે. તો ચાલો, તમે જોઈ શકો છો. અને તમને સિંચાઈને લગતા દરેક પ્રકારના સાધન સામગ્રી મળી જવાના છે. તો દોસ્તો લોકો, હવે આપણે આવી ગયેલા છે યુનિટ નંબર 1માં. તો ચાલો, તમને વિઝિટ કરાવું. તો દોસ્તો લોકો, તમને અહીંયા દરેક પ્રકારની શાકભાજીના છોડ મળી જવાના છે, જેમ કે ટામેટી છે, મરચી છે, રીંગણ છે, કોબી છે, ફુલાવર છે વગેરે વગેરે. હવે આપણે આવી ગયેલા છે યુનિટ નંબર 2માં. તો ચાલો, તમને વિઝિટ કરાવું. અને દોસ્તો લોકો, અહીં તમને દરેક પ્રકારની શાકભાજીના છોડ ઓર્ડર પ્રમાણે તૈયાર કરી આપવામાં આવશે. અને તમને અહીં કોકોપીટ પણ મળી જવાના છે. અને લોકેશનની વાત કરીએ તો અનાવલથી જતા કોસ રોડ ઉપર દુકાન આવેલી છે અને ઉપર કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે, તમે વિઝિટ કરી શકો છો.